હેલો એવરીવન, સ્વાગત છે તમારું આજના એક નવા બ્લોગમાં. મારી સાથે આજે વેનસડે છે એટલે સાડી પહેરવાની છે. જો, આપણે સાડી પહેરી લીધી છે. હવે હેર ઓળાવવાના અને મેકઅપ કરવાનો બાકી છે, તો જોડાયા રહેજો. હર હર મહાદેવ, જય પરશુરામ, જય શ્રી.
બે સાઈડ હાથ રાખ કાંઈ.
શું હે?
એ મારો ફોન,
કોની એક્ટિંગ કરસ?
થોડીક આમ
શાહરુખ ખાન બનીશ. હું ફોન કરીને કહી દઉં, મારે મોડું થશે.
ઓહો હો,
હાલો ને, આપણે બધા એક સેકન્ડ.
નહીં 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 નહીં.
સસ્તા ગરીબો કા શાહરુખ ખાન.
Shahrukh Khan from Meesho.
થોડી
ઊભી રહેજો.
સો હેલો એવરીવન, ક્લાસીસથી સીધા અહીંયા જ મળીએ છીએ, આઈ નો. તો હું અત્યારે એઝ યુઝ્યુઅલ હું અહીંયા ચાલતી હતી. હજી જસ્ટ હમણાં ઉઠી છું. પછી મહેમાન આવી ગયા હતા એટલે ઉપર નહોતી એવી હું, પણ હવે આવી ગઈ છું. સો મને એમ થયું કે લાવો થોડો ઘણો વ્લોગ શૂટ કરી લઈએ. ક્લાસીસે તો આજે સેશન નહોતું, પણ બીજા સર ટૂંકમાં આવ્યા હતા, જેને અનુભવ હોય ને એ લોકો. તમને તો સમજાવે નહીં, નકર હું તમને સમજાવું. તો પછી અમારો અમારું લોકોનું શૂટ હતું, તો હું આજે ક્લાસીસથી લેટ જ આવી. ક્લાસીસથી I think so પોણા બે વાગે હું આવી હતી.
ત્યાં શૂટ હતું તો શૂટ કમ્પ્લીટ કર્યું. ક્લાસ પછી બાર વાગ્યા પછી દોઢ વાગ્યા સુધી નકરું શૂટ જ કર્યું છે. તો એ કર્યું. પછી હું ઘરે આવી હતી. ઘરે આવી, જમી, કામ કરી અને પછી હું સૂઈ ગઈ હતી જો. અને હવે જાગી ગઈ છું ફાઇનલી. જાગી ગઈ એને તો બહુ બધી વાર થઈ, પણ મહેમાન હતા એટલે આમ બેઠા હતા એમનો. સો અત્યાર માટે આટલું જ. જોઈએ રાતે શું કરીએ છીએ એ. ત્યાં થોથવાય, હું થોથવાવું છું, શું કામ ખબર નહીં. સો સ્ટે ટ્યુન, મળીએ થોડીક વાર રહીને. ફ્લોર ગાઈઝ, અમે લોકો કામથી આવ્યા હતા એક જગ્યાએ, નહીં તો હવે જઈ રહ્યા છીએ ઘરે. તો ઘરે જઈને મળીએ. હવે તો હું આપીશ જ. અમાર બેને ગાડી ચલાવવા બાબતે ઝઘડો થઈ ગયો છે. ગ્રાઉન્ડ ફ્લોર, ચલો. ગાઈઝ, આ લોકો મને નાવા બોલાવા આવ્યા હે. રાઈડ નાઈટમાં રાયડું નાખો માં વયો જાય. એલા પણ માંદા પડીએ આમાં નો નવાય. હા તો તો બધાય વરસાદમાં થોડી નાવાનું હોય. આજે આ હરખ પદુડું પણ ઈ પલ્લેલા જ છે, હું નાખું? ના રે ના, એવું નો નવાય. એ રાયડું નાખમાં તોફાની હોતું એમ. હા હા, તું હો જો, તું બોલસ નહીં, તું હો. હમણાં કહું જો તાર મમ્મી ઘરે આવીને તું હો. આમાં આવી ગયું, મારી પાસે પ્રૂફ હે, તું હો. જો હજી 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 બોલ કા, જો જો. હા, દીદી ની બદલે તું હો. હા, વારો હે તારો. જો હમણાં જો ધમકાવે હે આ.
ગાઈઝ, અમારા અમારી શેરીનો કાળું આવો વચમાં દંડુડામાં ઊભો નહીં. લે લે, ઓલો આમ આમ કરે.
Hi guys, આ નાવા નથી આવતા.
Bye guys, bye guys,
Bye.
bye. જાઓ જાઓ, તમે તો નાવ.
તમે નો આવો તો અમે નાખીશું.
હે તો કાંઈ નહીં, ઘરમાં વહી જાની, બીજું હોય હું. સો હેલો એવરીવન, હર હર મહાદેવ બધાને. પહેલાં તો જો અત્યારનું વેધર, અત્યારના વાગ્યા છે સાત અને વરસાદ આવી રહ્યો છે. તમે મારા ચશ્મા ઉપરથી ખબર પડતી હશે. તો એક નંબર હો. સો ગાઈઝ, આજે સવારનો મેં બ્લોગ શૂટ નથી કર્યો, આઈ નો. મારા વાળ ઓકે. સેકન્ડ, આજે એક જ ક્લિપ લેવાની છે, પણ આજે વ્લોગ પણ નથી આવ્યો, મને ખબર છે, કેમ કે કાલે કાલે મારામાં એટલી આળસ ભરી હતી કે મેં એક પણ જાતની ક્લિપ એડિટ નથી કરી, એટલે મેં વ્લોગ નહોતો નાખ્યો. અને આમ પણ મેં એન્ડ આપવાનું પણ ભૂલી ગઈ હતી, એટલે એન્ડ એડિટ જ નહોતો કર્યો. તો આજના વ્લોગ સાથે એને જોઈન્ટ કરી દેશું આપણે. અને મોર વાગી રહ્યો છે ક્યાંક, સમથિંગ એને કંઈક કહેવાય, પણ I don't know. સો આટલું મસ્ત વેધર છે, થોડા થોડા છાંટા આવી રહ્યા છે અને હું વોક કરી રહી છું because મજા આવે આટલા આવા સરસ વેધર જોતા જોતા વોક કરવાની. સો કાલનો બ્લોગ કાંઈક અલગ આવવાનો છે. કદાચ જે લોકો મારા ઇન્સ્ટાગ્રામ પર હશે એને સ્ટોરી જોઈ હશે. તો કાલનો બ્લોગ થોડોક અલગ આવવાનો છે, થોડોક ટ્વિસ્ટેડ આવવાનો છે, કેમ કે હું જવાની છું એક ફંક્શનમાં. એ ફંક્શન શું છે, કોનું છે, હું એમાં એટલે કે મારે એ શું થાય છે, તમે એ પર્સનને તો જોયું છે, પણ શું છે એ તો તમને ખબર નથી. સો તમારા માટે સરપ્રાઈઝ છે કાલનો બ્લોગ. તો અમારી ચેનલ સાથે જોડાયા રહેજો, સાથે સાથે આ બ્લોગ સાથે પણ જોડાયા રહેજો, મતલબ કે સ્ટે ટ્યુન જ રહેજો. આપણે રાતે યોગિતાને કહેતા હતા કદાચ આવવાના છે એ લોકો, તો એ લોકો આવશે તો આપણે એને મળશું. બાકી આજે બપોર પછી આવું જ વેધર રહ્યું છે, ફૂલ ધોધમાર વરસાદ આવ્યો છે ને બધી એમ મને વાવડ મળ્યા ત્યાં સુધી એટલી ખબર છે કે બધીએ પાણી ભરાઈ ગયા છે રાજકોટમાં. પણ આપણે કાંઈ ઉપાધિ છે નહીં, અમારા ઘરમાં કોઈ દી પાણી ભરાણું છે નહીં અત્યાર સુધી. So no tension about that. So હા, એમ તો થોડું ઘણું ઇંગ્લિશ આપને આવડી છે, એવું કંઈ નથી. સો ગાઈઝ, મજા આવે એવું મને તો. તમે કહેજો કે તમને કઈ સિઝન વધારે ગમે, ચોમાસું, શિયાળો કે ઉનાળો? મને તો સૌથી વધારે શિયાળો અને ચોમાસું જ ગમે છે, કેમ કે ઉનાળો I don't like ઉનાળા, because મને ઉનાળો કે હાવ ગમતો જ નથી એમ. કેમ કે એક તો એમાં ગરમી થાય, તૈયાર થવાનું મન ન થાય, એટલે ઉનાળો તો આપને ગમતો જ નથી. શિયાળો મને એટલે ગમે છે કે એમાં ઠંડી ઝીણી ઝીણી પડતી હોય, મજા આવે ટૂંકમાં ઠંડી હોય એટલે. પ્લસ મારો બર્થડે પણ શિયાળામાં આવે છે, એટલે મને એ રીતે પણ વધારે ગમે છે શિયાળો. અને ચોમાસું તો મારું ફેવરેટ છે, કેમ કે મને વરસાદમાં નાહવું બહુ વધારે ગમે. આજે હું નથી નાહી, કેમ કે because મારે કાલ ફંક્શનમાં જવાનું છે એટલે. સો આટલા મસ્ત વેધર, મને આવું જ ગમે વાતાવરણ, ટૂંકમાં મજા આવે, શાંત, કંઈક જમવાનું મન થાય એવું. ઉનાળામાં તો કંઈ ભાવે જ નહીં. સો મારો હાથ હવે રહી ગયો છે અને હું કલબલ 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 કર્યા જ જાઉં. સો આપણે મળીશું થોડીક વાર રહીને. આ વેધરને એન્જોય કરવાની મજા જ કંઈક અલગ છે ભાઈ. સો આપણે એન્જોય કરીએ, તમે નહીં હું, તમે લોકો પણ તમારા ઘરે કરતા જઈશો આવું મસ્ત વેધરને એન્જોય. આ સ્કાય, આ હા હા હા. સો સ્ટે ટ્યુન રહેજો, મળીએ આગળ. યા તો છેલ્લી ક્લિપ હોય તો I don't know, because છે ને હમણાં બે દિવસથી મારામાં આળસ ઘૂસી ગઈ છે, તો વ્લોગ ઉતારવાનું કે એડિટ કરવાનું મને મન જ નથી થતું. તો હવે આળસને કાઢવી જો. I know very well, but હાલે ક્યારેક ક્યારેક હોલીડે you know. આ અઠવાડિયામાં તો બહુ હોલીડે આવ્યા, મને ખબર છે, પણ થઈ જશું ધીમે ધીમે. અને હા, હંડ્રેડ સબસ્ક્રાઈબર કરાવી દ્યો. Nine ninety three I think થયા છે, તો હંડ્રેડ ફટાફટ કરાવી દ્યો, એટલે આપણે ચેનલ ચેલેન્જ જીતી જઈએ અને યોગિતાને કહી દઈએ કે ભાઈ જો થઈ ગયા, આપણે ચેલેન્જ પૂરો કરી દીધો છે. સો ફટાફટ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો અને તમારા હગાવાલા જેટલા હોય એને મોકલી દ્યો, એટલે આપણી ધમાલ મસ્તીમાં એ પણ જોડાઈ શકે. બરોબર છે? અને થોડા એવા સપોર્ટની જરૂર છે, તો સપોર્ટ કરતા રહ્યો, જોડાયા રહેજો. Stay tune.